વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા બરુમાળ ધામના ભગવાન ભાવભાવેશ્વર મંદિરના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવેલા બરુમાળ ધામના ભગવાન ભાવભાવેશ્વર મંદિરમાં રજત જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 8થી 12 એપ્રિલ સુધી ચાલનારા આ 5 દિવસીય સંકલ્પ સનાતન સમારોહ 2025માં દેશભરના દિગ્ગજો ઉપસ્થિત રહેશે. આજે કાર્યક્રમના પ્રથમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી ભાવભાવેશ્વર મહાદેવનો અભિષેક કર્યા બાદ શિવ ભક્તોને સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ભાવભાવેશ્વર ભગવાનનું મંદિર પ્રેરણાનો સ્ત્રોત છે. આજના આ કાર્યક્રમ રાષ્ટ્રને વિશ્વ વિસ્તારમાં પહેલા વ્યસન, કુરિવાજ જેવી અનેક બદીઓ જોવા મળતી, પણ સદગુરુધામે ઘરે ઘરે જઈને સનાતન ધર્મની જ્યોતિ જગાવી છે. અત્યારે દરેક ઘરમાં ગીત અને ગંગા જોવા મળી રહી છે. આ સંસ્થાએ શિક્ષણની સાથે આરોગ્ય સેવા પણ યોગદાન આપ્યું છે. આ સંસ્થા અંતરિયાળ વિસ્તારમાં જઈને સેવા કરે છે, જે સનાતન સંસ્કૃતિનું ઉદાહરણ છે, તેવું ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. તેમજ મહોત્સવમાં દરરોજ હોમ હવન અને કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.